તો ખેડામાં કોંગ્રેસના માલધારી સમાજના પ્રમુખ જોડાયા છે ભાજપમાં. ભાજપ કમલમ કાર્યાલય ખાતે જોડાયા ભાજપમાં, ત્યારે Rajubhai રબારીએ પચાસ ટેકેદારો સાથે કેસરિયા કર્યા છે. ખેડા જિલ્લા ભાજપ મહામંત્રી અમિત ડાભી પણ ઉપસ્થિત રહ્યા. રાજેશ પટેલ સહિત શહેર પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા.
માલધારી સેલનો પ્રમુખ નડિયાદ શહેર કોંગ્રેસમાંથી આજે વિધિપૂર્વક કોંગ્રેસને છોડીને ભાજપમાં અમારા પચાસેક મિત્રો સાથે અને વડીલો સાથે હું ભાજપમાં જોડાઈ રહ્યો છું અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ધ્યાનમાં લઈને અને આપણા નડિયાદ શહેરના ભાજપના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબના નેતૃત્વ હેઠળ નડિયાદના વિકાસને ધ્યાનમાં લઈને હું અને મારા વડીલો, મિત્રો સૌ ભાજપમાં જોડાઈ રહ્યા છે અને આવનારા દિવસોમાં અમે સારું કામ કરીશું તેવી તમને હું આશા આપું છું.
આપણા જિલ્લાના અધ્યક્ષ નીનાબેન પટેલ તથા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ અને સરકારની સારી કામગીરીથી પ્રેરાઈને આજે નડિયાદ શહેરના માલધારી સેલના પ્રમુખ શ્રી રાજુભાઈ તથા તેમના પચાસ ટેકેદારો સાથે આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે.